અલ્ટિમેટમ આપ્યું હતું, તમે આ બાબતે અમારું શાંતિપૂર્ણ સમાધાન કરો અને અમારા બાળકોના જે જૂના બે પ્રશ્નો છે એ સોલ્વ કરો તો એસમાં કાનૂન જલ્દી આવી શકે. પણ આ બે અમારી જે મુખ્ય માંગ છે એના જીઆર ઠરાવ ન થઈ શકે તો આ કયો ન્યાય? અમે હક અને ન્યાય માટે પરિંદા પેર ન મારે એટલો સમય સરકારે અમારા કર્મચારીઓને ડિટેન કરવામાં કર્યો છે, પણ જીઆર ઠરાવમાં એટલો વાર ન લાગે તો અમારે ક્યાં અહીંયા ગાંધીનગર આવવાનો શોખ હોય? અમારે આવેદનપત્ર શા માટે આપવું પડે? જે માંગણીઓ અમારી જૂની છે, અમારા એમપીએચડબલ્યુ એફએચડબલ્યુનો 1900 ગ્રેડ પે આખા ભારત દેશમાં સૌથી નીચે છે. ભારત દેશમાં ગુજરાત નંબર 1 ઉપર અમે મૂક્યું છે અમારા સંયુક્ત પ્રયાસોથી. ભારત દેશમાં નંબર 1 વિકસિત રાજ્ય. હવે સરકારે કમિટી બનાવી, એ કમિટીનો અહેવાલ રજૂ થયો, એની અમલવારી કરીને ઠરાવ કરવાનો, આમાં ક્યાં મોટી વાત છે?